નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ જિલ્લાના તાલુકા કક્ષા તેમજ જિલ્લા કક્ષાએ પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત એટલે કે નર્મદા જિલ્લામાં પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે અરજી આવકાર્ય છે. મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે તેમજ તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની પાંચ જગ્યા છે. જિલ્લા કક્ષા માટે 15,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું, તાલુકા કક્ષાએ 25,000 રૂપિયા એમડીએમ સુપરવાઇઝર માટે માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી, એની ગ્રેજ્યુએટ તથા તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રીએ અરજી કરવા માટે શૈક્ષણિક સામાન્ય શૈક્ષણિક લાયકાત રહેશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત, શરતો શ્રી પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, રાજપીપળા ખાતેથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂ, સાદી પોસ્ટ, રજિસ્ટર પોસ્ટ, એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, તારીખ 23 મે 2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યુ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના, નર્મદા દ્વારા લેખિત, ઈમેલ, વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ વિવિધ કોર્ડિનેટર, સુપરવાઇઝર માટેની પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બોટાદ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા માટે ભરવા માટેની જાહેરાત આવેલી છે. તારીખ 21 મે 2025ના રોજ ભાવનગર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત જગ્યા ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી આવકાર્ય રહેશે. જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે, 15,000 રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું રહેશે.
મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત, પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતકની પદવી, સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉમેદવારોના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએ ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ, ડીટીપી ઓપરેટર તરીકે અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનાર ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. તેમજ અરજી કરવાની છેલ્લી તારીખે વયમર્યાદા 18 વર્ષથી ઓછી કે 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો અંગેની વધુ માહિતી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજનાની કચેરી, કલેક્ટર કચેરી, બોટાદ ખાતેથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર્ડ પોસ્ટ રીતે મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની માર્ગદર્શિકાઓ, સૂચનાઓ વાંચવાની રહેશે. આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, બોટાદની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા ધરાવતા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, બોટાદ દ્વારા લેખિત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, બોટાદ જિલ્લા માટે પણ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.